હું bodeli નો રહેવાસી છું. મારી ડ્રીમ યુગા મોટરસાયકલ 28/12/2022ની રોજ દ્વારકાધીશ મંદિરની બાજુમાંથી મૂકેલ હતી, ત્યાંથી બપોરના અરસામાં ચોરાઈ ગઈ હતી અને એની અરજી હું એ પોલીસ સ્ટેશનમાં, bodeli પોલીસ સ્ટેશનમાં 28/12/2022એ આપેલ અને ત્યાર પછી 20/8/2000
જો તમે જાણશે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે.
25ના રોજ વડોદરા મકરપુરા મથકેથી e memo મારા ઉપર આવેલ. મારી મોબાઈલ નંબરની આરસી બુકમાં એન્ટ્રી હોવાના કારણે તો એ ઈ મેમોના આધારે હું એ ફરી પોલીસ સ્ટેશનમાં બીજી અરજી આપેલી છે, પણ મારી બાઇકનો હજુ કોઈ પત્તો છે નહીં, યા એ ક્યાં છે, શું છે, કોઈ ખબર અંતર છે નહીં. તો એક એવી મહેરબાની છે કે મારી bike મળી જાય પરત મને, એવી આશા ધરાવું છું.
તમને કોઈ ક્રાઇમ બ્રાન્ચમાંથી કોઈ તમને ફોન આવ્યો તો એમાં શું જણાવ્યું?
બરોડા ક્રાઇમ બ્રાન્ચમાંથી ત્રણેક દિવસ પહેલાં ફોન આવ્યો હતો, ફક્ત એટલો કે તમારી bike માટે તપાસ ચાલુ છે, એ એટલો જ ફક્ત ને ફક્ત ફોન આવેલ. એના સિવાય bodeli પોલીસ સ્ટેશનમાંથી કોઈ રિપોર્ટિંગ છે નહીં અત્યાર સુધી.